Ahmedabad ના વસ્ત્રાલ વિસ્તારમાં આવેલી દેવસ્ય ઇન્ટરનેશનલ સ્કૂલનું ધોરણ બાર કોમર્સમાં સો ટકા પરિણામ આવ્યું છે, જ્યારે ધોરણ બાર સાયન્સમાં બાણું ટકા પરિણામ આવ્યું છે. સારા પરિણામને લઈને વિદ્યાર્થીઓમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. દેવસ્ય ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓનું કહેવું છે કે તેમને શાળાની બહાર ટ્યુશન લેવાની પણ જરૂર નથી રહેતી. ગુજકેટ, જી અને નીટ સહિતની પરીક્ષાઓની તૈયારી શાળામાં જ કરાવવામાં આવે છે. શાળામાં કરાવવામાં આવેલી પેપર પ્રેક્ટિસ ખૂબ જ ઉપયોગી નીવડી હોવાની વાત પણ વિદ્યાર્થીઓએ કરી.
સોળસો નવ જેટલી શાળાઓએ સો ટકા પરિણામ આખા ગુજરાતમાં મેળવેલું છે. એમાં અમારી શાળાનો પણ સમાવેશ છે. એટલે અમારી શાળા પણ સો ટકા પરિણામ સાથે કોમર્સ સેશનની અંદર બધા જ વિદ્યાર્થી પાસ થયા છે અને એ વન ગ્રેડ સાથે પણ છ વિદ્યાર્થી પાસ થયા છે અને સાયન્સની અંદર પણ ખૂબ સારું પરિણામ આવ્યું છે. એટલે પરિણામે વિદ્યાર્થીની અંદર અને વાલીની અંદર અને શિક્ષકની અંદર ખૂબ આનંદની લાગણી છે. સાયન્સની અંદર એ લોકોને બોર્ડની સાથે સાથે ગુજસેટ, જેડબલઈ, નીટ આ બધાની પણ સંપૂર્ણ તૈયારી શાળામાં જ કરવામાં આવે છે અને એમનું એક્ઝામિનેશન, ઇવેલ્યુએશન સતત કરતા રહીએ છીએ. એ લોકોને મોટિવેશનલ ટિપ્સ અને સેમિનાર્સ રાખવામાં આવે છે, એટલે કે બાળકનો આત્મવિશ્વાસ પણ સાથે સાથે જળવાઈ રહે, જેથી આ પરિણામ સુધી અમે પહોંચી શક્યા છે.
ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ આવી ચૂક્યું છે અને આપણી સાથે દેવસ્ય ઇન્ટરનેશનલ સ્કૂલના તેજસ્વી તારલાઓ છે, જેઓએ અથાગ મહેનત કરી અને સારામાં સારું પરિણામ જે છે તે મેળવ્યું છે. દેવસ્ય ઇન્ટરનેશનલ સ્કૂલની વાત કરવામાં આવે તો શાળાએ કોમર્સમાં સો ટકા પરિણામ જે છે તે મેળવ્યું છે. લગભગ રાજ્યની સોળસો જેટલી શાળાઓ છે જેઓ સો ટકા પરિણામમાં સામેલ થઈ છે, જેમાં આ એક શાળા છે તેનો પણ સમાવેશ થાય છે. આપણી સાથે વિદ્યાર્થીઓ છે, તેમની સાથે પણ વાત કરશું. કોમર્સના વિદ્યાર્થીઓ હતા કે સાયન્સના?
કોમર્સ.
શું પરિણામ આવ્યું છે અને કેટલી મહેનત કરી હતી?
મારા નાઇન્ટી પર્સન્ટ આવે છે અને આપણા સ્કૂલમાં જે આ દેવસ્ય સ્કૂલ છે ત્યાં બીજી સ્કૂલ કરતાં તો વધારે જ મહેનત કરાઈ અને આજ સુધી મેં બીજી સ્કૂલો તો નહીં જોઈ જેમાં આટલી એક્ઝામ લે અને છોકરાનું પ્રિપેરેશન કરાય. તો મારું તો કહેવું દેવસ્ય સ્કૂલ બેસ્ટ છે.
શું બનવાની ઈચ્છા છે?
મારે હવે એમબીએ કરવું છે, બિઝનેસમાં આગળ વધીશ.
તો એમબીએ કરવું છે. અન્ય વિદ્યાર્થીઓ છે તેમની સાથે પણ વાત કરશું. સાયન્સના વિદ્યાર્થીઓ, એ ગ્રુપ, બી
હા, સાયન્સના વિદ્યાર્થી, એ ગ્રુપ.
પરિણામથી ખુશ છો અને શું પરિણામ આવ્યું?
આ પરિણામથી અમે બહુ ખુશ છીએ અને મારે ninety one point sixty seven percentage આવ્યા છે ત્રણેય મેઇન સબ્જેક્ટના, અને સ્કૂલના ફેકલ્ટીઝ બી બહુ સરસ છે, મહેનત સારી કરાવે છે અને સ્કૂલમાં બધી પ્રિપરેશન બી પાછળના જે છેલ્લા બે મહિનામાં કરાઈ છે એ બહુ સારી મહેનત હતી.
શું કહેશો, શું ગોલ અને સ્કૂલમાં કયા પ્રકારની મહેનત કરાવવામાં આવીને તમે કરી?
મારે નાઇન્ટી સિક્સ આવ્યા છે પર્સન્ટેજ.
બીજી બધી સ્કૂલનું તો મને નથી ખબર, પણ મારી સ્કૂલનું બેસ્ટ છે એટલી મને ખબર છે. અને મારે એમબીબીએસનું ગોલ છે. એમબીબીએસ મારે નીટની એક્ઝામ મેં આપી છે. બોર્ડનું તો ઠીક છે, પણ નીટ માટે બી જોરદાર તૈયારી કરાઈ છે. અમારે બોર્ડની એક્ઝામ પહેલાં અને નીટ નીટ સુધી, નીટમાં બી છેક સુધી અમને બોલાયા હતા અને બોર્ડમાં બી અમે અઢળક પેપર આપ્યા છે, ગણી ના શકે એટલા પેપરો અમે આપ્યા.
કયા પ્રકારની સ્કૂલમાં મહેનત કરાવડાવી અને તમે કેટલા કલાકનું વાંચન કરતા?
સ્કૂલમાં તો આમ મારા ધ્યાનમાં જેટલા છે એટલી બધી સ્કૂલો કરતાં સૌથી બેસ્ટ સ્કૂલ અમારી જ હતી. અને ઘરે તો રીડિંગ મારું હતું, છ કલાક તો થઈ જતા હતા. સ્કૂલમાં પણ અઠવાડિયામાં એક વીકમાં જ બે કે ત્રણ એક્ઝામ તો અમારે રહેતી હતી, એટલે એક્ઝામનું તો ટેન્શન જ નીકળી ગયું હતું ભાઈ. એટલી બધી એક્ઝામો લીધી સ્કૂલમાં, એટલે એક્ઝામનું ટેન્શન એક દૂર થઈ ગયું હતું.
કયો વિષય તમને હાર્ડ લાગતો હતો અને એમાં કયા પ્રકારની સ્કૂલે મહેનત કરાવી?
એટલે મને કેમેસ્ટ્રી હાર્ડ લાગતો હતો, તો સરે મેઇન કીધું કે ઓર્ગેનિક હાર્ડ પડે તો તમે લખીને તૈયાર કરો, અને એ મેથડ બહુ ફાવી. જ્યારે આજ બહુ બધા વિદ્યાર્થીઓને જોઈએ કે ઓર્ગેનિક નહીં ફાવતું, નહીં ફાવતું, જ્યારે મને એ ફાવ્યું.
રાઇટિંગ પ્રેક્ટિસ ઇમ્પોર્ટન્ટ હોય છે કોઈ પણ એક્ઝામ માટે, એમાં કેટલા કેટલી રાઇટિંગ પ્રેક્ટિસ કરી?
મોસ્ટ ઓફ ફિઝિક્સમાં તો બધું રાઇટિંગથી જ હતું અને બાયોમાં તો બધું વાંચીને જ કરવાનું હોય અને કેમેસ્ટ્રીમાં તો સર કહેતા હતા એવી રીતે જ કરતી હતી.
તો હતા તેજસ્વી તારલાઓ, જેઓએ અથાગ મહેનત કરી છે. ત્રણથી ચાર ચાર કલાકનું તેઓનું વાંચન હતું, રાઇટિંગ પ્રેક્ટિસ હતી અને સ્કૂલ દ્વારા પણ એટલી જ મહેનત કરાવવામાં આવી છે, જેના કારણે વિદ્યાર્થીઓ જે છે તે આજે સફળતાના શિખર ઉપર પહોંચ્યા છે. કેમેરામેન સુરેશ રાજપૂત સાથે આશુતોષ ઉપાધ્યાય, NewsCapital, Ahmedabad.